શું લાગે મિત્રો તમને, આમાં નીકળી જાય અમારા ગાડી? બે બાજુ છે ને મારે જોવું પડે, અટતી નથી ને ક્યાંય એમ. જો ને, હા, અડાડીને મૂકી દીધી છે એણે. પાછું એનું હેલ્મેટ એ પાછું ટીંગાય છે. જો હેલ્મેટને અડશે ને તો ભૂકો બોલી જાય હેલ્મેટને. જો કાચમાં જો કટકું કટ કાઢવી પડે. એ જો અડી, જો જો અડી ને. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ભાઈ માંડ માંડ છે ને શરદી થોડીક સારી થઈ છે, મતલબ ઉધરસ તો હજી આવે જ છે. કાલ તો બહુ ખરાબ હાલત હતી ભાઈ, આમ નીચે જોઈને તો બધું પડવા પડે એવું બધું હતું. બહુ એટલે બહુ ખરાબ કન્ડિશન હતી. આજે માંડ માંડ શરદી સારી થઈ ગઈ એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. 2-3 દિવસથી નહોતો બનાવ્યો, કારણ કે બોલાય એમ જ હતું નહીં ને બોલું તો પછી અવાજ ખરાબ થઈ જાય, એટલે પછી બનાવ્યો જ નહોતો. ભાઈ અત્યારે છે ને સવારના 8 વાગી ગયા ને આપણે જો પાછા એક દિવસ બતાવ્યું હતું ને ગ્રાઉન્ડમાંથી પાછા શોર્ટકટ કાપીને હાલવા માંડ્યા છે. અને આજે ભાઈ કામમાં તો એવું છે, બપોરે જવાનું છે સિવિલ જઈને પછી એક મિત્ર પાસે પાછું વોઇસ ઓવર કરવા જવાનું છે એની એડનું. જોઈ કેવો ટાઈમ મળે એના ઉપર બધું હાલશે. તો પહેલાં અત્યારે તો છે ને જાય હોસ્પિટલ જો સામું જ છે, શોર્ટકટ કાપીને પહેલાં હોસ્પિટલ પહોંચી જાય. મળીએ તમને આગળ, કન્ટિન્યુ રહ્યો મારી યાર. તો ભાઈ વાગી ગયા છે અત્યારે બપોરના 1 અને પાછા આપણે હોસ્પિટલથી હવે જાય છે ઘરે જમવા માટે. પણ હવે રસ્તામાં તમે જો ગાડી કેમ પાર્ક કરી, હવે અહીંથી મારે ફોર વ્હીલ કાઢવી ને એ આવું બધું છે ભાઈ. અમારા હોસ્પિટલની છે ને હોસ્પિટલની સુવિધાની, સોરી હોસ્પિટલના બિલ્ડિંગની સુવિધા. હવે મસ્ત મજાના પહેલાં ખાયા, ભૂખ બહુ લાગી છે, જમીન આવીને પછી જવાનું છે સિવિલ. પણ સિવિલ હવે એમાં જાય એ કંઈ નક્કી કરી અને કન્ટિન્યુ રહ્યો તમે. શું લાગે મિત્રો તમને, આમાં નીકળી જાય અમારા ગાડી? બે બાજુ છે ને મારે જોવું પડે, અટતી નથી ને ક્યાંય એમ. જો ને, હા, અડાડીને મૂકી દીધી છે એણે. પાછું એનું હેલ્મેટ એ પાછું ટીંગાય છે, જો હેલ્મેટને અડશે ને તો ભૂકો બોલી જાય હેલ્મેટને. જો કાચમાં જો કટ ટુ કટ કાઢવી પડે. એ જો અડી, જો જો અડી ને એના હેલ્મેટના ઘાણું બોલો, જો તમને દેખાડો. જો જો મેં અડાડી, જો કોની છે આ રીતના થોડું હોય યાર. પેલા તો છે ને મારે નીચે ઉતરીને પેલા ગાડી ચેક કરવી જોઈએ, મારી ગાડીમાં કઈ ક્રેક નથી આવ્યો ને. બોલો એને આવી રીતના મૂકી દીધું તો હેલ્મેટ આખું બે ટીંગાડ્યું, શરમ ન આવે. હવે મારે પેલા મારે હેઠું ઉતરીને ગાડીમાં જોવું જોઈએ કે મારી ગાડીમાં કઈ ક્રેક નથી પડ્યો ને. એ છે ને પેલા હું હેઠો ઉતરીને જોઈ લઉં મારી ગાડીમાં કઈ નથી થયું ને એમ.
જો કહાણી ને, જો અહીંયા ગહેણું એનું હેલ્મેટ હતું ને, એ જો અહીંથી અહીંયા ગહાણું આખું તમને દેખાતું હોય ને તો જો આ અહીંયા જરીક ગહાણું મારે, જો આ દેખાય તમને. હવે આવું છે. આવી રીતના ગાડીઓ મૂકી દે ને પછી મારે છે ને જરી જરી ગાડીમાં ક્રેક પડવા મળે. આવા લોકોને છે ને શું કહેવું હવે મારે. મિત્રો જમી લીધું અને 1:30 વાગી ગયો છે અને હવે આપણે પાછો હમણાં આગળ ફોર વ્હીલમાં હતા ને હવે આવી ગયા છે પાછા બાઇકમાં, કેમ કે બાઇક લઈને જવાનું છે સિવિલ. સિવિલ જવાનું છે 3 વાગે, હજી વાગ્યો છે 1:30. થોડીક વાર હોસ્પિટલ રહેશું, બધા કાગળિયા રેડી કરીએ પછી ફાઇલ સબમિટ કરાવવા જવાનું છે સિવિલમાં. તમે ઘણી વખત વિડીયોમાં જોયો હશે મને સિવિલ જતો હોવ નહીં, પણ આજે હું તમને પાછો બતાવીશ સિવિલ, બરાબર? કન્ટિન્યુ રહ્યો. તો ભાઈ વાગી ગયા છે અત્યારે બપોરના કેટલા વાગ્યા, 3:15 જેવું થયું છે ને બહુ લેટ થઈ ગયું છે. અહીંથી જઈએ હવે સીધા સિવિલમાં. તડકો ભાઈ તમે વાત પૂછોમાં, જો માથે સૂર્ય જ ને આ બધું લઈ લીધું છે, હેલ્મેટ ને ગોગલ્સ પહેરી લીધા છે અને તડકો છે ભૂલ બપોરે બહુ એટલે બહુ, પણ જવું તો પડશે, એમાં તો હાલશે ને. તમને હવે મળું ડાયરેક્ટ હું સિવિલ જઈને, બરોબર? ભાઈ સિવિલમાં તો આવી ગયા, પણ અહીંયા છે ને પાછા ધક્કા ધક્કા ડોક્યુમેન્ટ છે ને ભાઈ, એમાં પોલીસ સ્ટેશનને જાણ કરવાનો સમય આવે ને એ લખ્યો નથી, બરોબર? અને તારીખ નથી લખી એવું આ લોકો કહે છે. તો હવે પાછું મારે પોલીસ સ્ટેશન જવાનું, પછી ત્યાંથી પાછું બધું તારીખ ને સાઇન સાહેબ જે પોલીસ સ્ટેશનનો અરજી લખતા હોય સાહેબ પાસે કરાવવાનું, ને પાછું મારે સિવિલમાં આવવાનું છે. મતલબ ગણો ને કાલ પાછો મારે સિવિલમાં ધક્કો થાય. અને અત્યારે જો હું પાર્કિંગમાં બેઠો છું, અહીંયા ટાઢો પવન આવે ઝાડવાની નીચે, મસ્ત બેઠો છું. હવે હોસ્પિટલ પાછો જાય, પછી પોલીસ સ્ટેશન પાછો જાય ને પછી ત્યાંથી પછી કાલ પાછો હું અહીં સિવિલમાં આવીને ધક્કા ધક્કા ખાવા પડશે મને સિવિલના નકરા. હવે પાછો જાવ હાલો ભાઈ હોસ્પિટલે. તો ભાઈ આવી ગયા પાછા સિવિલથી છે ને આપણે હોસ્પિટલ, અને હોસ્પિટલ આવીને પછી યાદ આવ્યું કે પાછું પાણી ઓલું શું કહેવાય ભરવાનું છે. જો મારી વાટે બેઠા છે અહીંયા, પાણી નહીં હોય ને એટલે હું છે ને હમણાં ભૂલી જાઉં છું. જો કેટલા બધા બેઠા છે, એટલે ફટાફટ છે ને બધા ખાલી થઈ ગયા ને પાણી ભરી લઈએ. ભાઈ અત્યારે વાગ્યા છે 5 વાગી ગયા છે અને હવે પાછું કાલે છે ને પોલીસ સ્ટેશન એ બધું જવાનું છે કામ પતાવવા, પછી ત્યાંથી પાછું સિવિલ પાછું કામ પતાવવા જવાનું છે ને પછી પાછો હું નવરો થાવ. હવે છે ને પહેલાં તો હું આને પાણી પાઈ દઉં, પાણી બધા સોરી ભરી લઉં અને પછી પાછો નીચે વયો જાઉં કામ પર.
કન્ટિન્યુ રહ્યો. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે રાતના 9:30, 9:15 જેવું થયું છે. હવે જાય છે ઘરે હોસ્પિટલથી જમવા અને હવે તમને ડાયરેક્ટ મળશું હું કાલે, બરોબર? સવારમાં હું ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કરી દઈ, આનાથી આપણે કન્ટિન્યુ કરશું. તો બીજા દિવસના રામે રામ. અને બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે ખાઈ લીધી છે સવાર સવારમાં ભાખરી અને હવે જાય છે હવે આપણે કામ પર પાછા. કન્ટિન્યુ. તો મિત્ર, અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને ઘરે જમીન વહી આવ્યો છું. ભાઈ, આજે છે ગણેશ ચોથ. તમે બધા લાડવા બનાવીને ખાધા કે નથી ખાધા? મેં તો ખાઈ લીધા ભાઈ લાડવા બનાવીને. હવે જાઉં છું હોસ્પિટલ ઉપર અને આગળ જવાનું છે. તમને કાલે કહેતો હતો ને હું કે સિવિલ પાછું જવાનું છે, પોલીસ સ્ટેશન જવાનું છે, બધું કામ પતાવવા. પહેલાં છે ને હવે હોસ્પિટલે જાઓ, થોડોક પોરો ખાઈ લો ને પછી પાછું જવાનું છે સિવિલે. હવે એટલો બધો તડકો છે ને, કાલે ભાઈ સિવિલ ગયો ને તો અત્યારે હું સિવિલ જવા હાલવા માંડ્યો તો પોગું પોગું થયો ને તો તડકો એટલો લાગ્યો ને તો હું સાંયે ઊભો રહી ગયો. અત્યારે હાલત ભાઈ હાવ એટલે હાવ ખરાબ, લાલ થોડું મોટું થઈ ગયું, હેલ્મેટ ને રૂમાલ ને બધું પહેર્યું ને તો અને આ બધું આજે હું બાંડિયું કરીને આવ્યો ને આવું એવું તો આ બધું છે ને બળવા મળ્યું. અત્યારે એટલો તડકો છે, ગરમ લૂ નાખે, કાલ કરતા ડબલ છે આજે. બહુ એટલે બહુ ભાઈ ગરમી છે આજે. હવે છે ને ઘડીક અહીંયા પોરો ખાઈ લો અને પછી અહીંથી છે ને હું હાલવા માંડું પાછો સિવિલ. તો ભાઈ, આપણે ફાઇનલી છે ને પહોંચી ગયા સિવિલે. સારી સારી સારી, એ ભગવાન, સિવિલે પહોંચી ગયા છે. હવે છે ને ફટાફટ, તડકો ભાઈ બહુ ખતરનાક તડકો ભાઈ, આ જો લાલ છોડ મોટું થઈ ગયું મારું આખું. હવે ફટાફટ છે ને પેલા ડોક્યુમેન્ટ ઉપર હું સબમિટ કરાવતા આવું, બરોબર? તો મિત્ર, છે ને પોલીસ સ્ટેશને કાંઈ આપણું કાંઈ કામ થયું નહીં. જે સાહેબ પાસે લખાવવાનું છે ને એ સાહેબ કાંઈ આવ્યા નથી. આપણે જો પોલીસ સ્ટેશન મસ્ત મજાના છે અહીંયા ટાટા પોરે ઊભા છે ને હવે જઈએ આપણે હવે ઘરે, બરોબર? ઘરે નહીં, સોરી, હોસ્પિટલ વયા જઈએ પાછા, આપણું જે કામ છે ને રેગ્યુલર મણી કરવા.